સુત્રાપાડાના યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે વિનામૂલ્યે મેગા નેત્ર નિદાન કેમ્પ, હાડવૈદ જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. આજુબાજુ વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ, હાડવૈદ જનરલ ચેકઅપ કેમ્પ શ્રી કોળી સમાજ ભવન પ્રાચી ખાતે યોજાયો હતો. જેમાં આ કેમ્પના દાતા રોહિતભાઈ દરબાર અમરાપુરા તથા ડોક્ટર વિવેકભાઈ રાઠોડ તથા ડોક્ટર રોહિતભાઈ પટેલ સાવલિયા સાહેબ પ્રાચી તથા મહંત શ્રી કરસનદાસ બાપુ ઉપવાસી પાધેશ્વરી આશ્રમ મટાણા સહિતના અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના કર કમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે સૌના માટે વિશ્વના કલ્યાણ તથા સૌના સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર પાંચ મહામૃત્યુંજય મંત્રનો સામૂહિક જાપ કરે. ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યશ્રીના જીવનનો સંદેશ પાઠવેલ લોકોને હૃદયગમ કરવા આહવાન કર્યું હતું તથા કેમ્પના દાતા રોહિતભાઈ દરબારના પરિવારનું સન્માન પરમ પૂજ્ય ગુરુદેવના દેવસ્થાન ફોટો તથા ગુરુદેવના સાહિત્ય વડે પાધેશ્વરી આશ્રમ મટાણા ઉપવાસી મહંત કરસનદાસ બાપુ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર વિવેકભાઈએ 210 દર્દીઓને તપાસી, જેમાંથી 66 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયા હતા તથા જનરલ ચેકઅપ કેમ્પ ડોક્ટર રોહિતભાઈ પટેલ અને 60થી વધુ દર્દીઓને તપાસી વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી તથા હાડવૈદ હમીરભાઈ પ્રાચીએ 20 દર્દીને હાથ પગ સાંધાના દુખાવાના મસાજ કરેલ તથા દાતા તરફથી સૌના માટે ચા પાણી તથા સુંદર ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી. આ કેમ્પને સફળ બનાવવા માટે કાનાભાઈ સોલંકી બોસન, નાથાભાઈ સોલંકી થરેલી, નારાયણભાઈ વાડા પાદરુકા તથા રોહિતભાઈ દરબાર અમરાપુરા, રાહુલભાઈ રાઠોડ બોસન તથા ભલુભાઈ બોસન તથા વજુભાઈ ગોહિલ, નરસિંહભાઈ વાઢેર છગ્યા, વાલાભાઈ કંટાળા, શોભનાબેન 66 કેવી ટીંબડી પ્રાચી, સોનીબેન ગોરખમડી તથા પત્રકાર જાવદભાઈ ચુડાસમા તથા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિના સેવાભાવી બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી આ કેમ્પને સફળ બનાવ્યો હતો.